નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નર્મદાના રાજપીપળા નજીક આવેલા પ્રતાપનગર ગામે એક ચમત્કારિક ઘટના બનવા પામી છે, જેમાં પ્રતાપનગર ગામ ખાતે આવેલ જૈન દેરાસર મંદિરમાં આજે સવારે જ્યારે ભક્તો પૂજન અર્ચન માટે આવ્યા ત્યારે ભગવાનની પૂજા થઈ રહી હતી અને ત્યારે જ ભગવાનની પ્રતિમાના આંખ અને નાકમાંથી અમી વર્ષા થઈ રહી હતી અને આ ચમત્કારિક ઘટનાને નજરે જોનારા ભક્તો આશ્ચર્ય સાથે અભિભૂત થયા હતા. ભક્તોએ બે થી ત્રણ વાર ભગવાનના અંગ લૂછ્યા પછી પણ આ અમી વર્ષા સતત ચાલુ રહેતા ભક્તોમાં પણ ભારે આશ્ચર્ય જોવા મળ્યું હતું. હાલ પર્વાધિરાજ પર્યુષણની ઉત્સાહભેર ઉજવણી ચાલી રહી છે અને ત્યારે પર્યુષણના છઠ્ઠા દિવસે જ આ ચમત્કારિક ઘટના બનતા આ અલૌકિક દ્રશ્યના સાક્ષી બનવા માટે લોકટોળા ઉમટ્યા હતા. જૈન દેરાસર મંદિરમાં ભગવાનની આંખમાંથી સતત અમી વર્ષા થવાની વાત વાયુ વેગે આ વિસ્તારમાં પ્રસરી હતી, જેને પરિણામે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું.
જે અમે જઈ ને એવું જ મેં તને ફોન કર્યો.
એવું.
આનો મારી પર ફોન આવે પણ.
આંગળી બતાવો મહારાજ, તમે આંગળી બતાવો મહારાજ, આંગળી બતાવો.
જય જિનેન્દ્ર. આજ રોજ તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ ના રોજ ગામ પ્રતાપનગર, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. આજે અહીંયા અમારે ગામના અંદર શ્રી સંભવનાથ ભગવાનનું દેરાસર છે, જે આજે સવારે અમે અહીંયા લગભગ આશરે દસ સાડા દસ ની આસપાસ અમે પૂજા કરવા આવ્યા હતા. દેરાસરમાં પૂજા કરતી વખતે અમને આપ જોઈ શકો છો કે આ પ્રતિમા છે અમારા ભગવાન શ્રી સંભવનાથ ભગવાન મૂળ નાયક છે. આજે અમને એવો આભાસ થયો કે પ્રતિમાની આંખ તથા નાકમાંથી અમી વર્ષા થઈ રહી છે. અમે એને બે વખત અંગલૂછણાથી અંગ લૂછ્યા, ત્યારે પણ પછી ફરીવાર એની એ જ વસ્તુ આજે થઈ છે. આપ જો અમારે પાંચે પાંચ ભગવાન છે. અમારા દેરાસરના અંદર આ પાંચ ભગવાન છે. મૂળ નાયક અમારા સંભવનાથ ભગવાન છે. આ આભાસ અમને છેલ્લા બે દિવસથી થઈ રહ્યો હતો કે આ પ્રતિમાની આંખ તથા નાક એમાંથી અમી વર્ષા થઈ રહી છે, પરંતુ આજે એ વસ્તુ અમને આશીર્વાદ રૂપે મળી છે અને આજે એ વસ્તુ સાબિત થઈ ગઈ છે કે ભગવાનની આંખમાંથી ખરેખર અમી વર્ષા થઈ રહી છે.
એટલે એ અમારા માટે બહુ ગર્વની વસ્તુ છે કે ભાઈ, અમારા હાલ અત્યારે પર્યુષણ ચાલી રહ્યા છે, અમારા જૈનમાં પર્યુષણ અત્યારે ચાલી રહ્યું છે. આજે એનો છઠ્ઠો દિવસ છે અમારે, એટલે એ અમારા માટે બહુ આશીર્વાદ રૂપ છે. જય જય.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.